સ્વામિત્રાન જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્ર, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 7/1/2026 ને બુધવાર, પોષ વદ પાંચમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને પાંચમ પણ છે, બુધવાર પણ છે. પાંચમ આમ સર્પની નાગની કહેવામાં આવે છે. નાગ એટલે પિતૃયોની ગણાય છે. બુધવાર વિષ્ણુ ભગવાનનો વાર છે અને પિતૃનો પણ વાર ગણવામાં આવતો હોય છે. આજના દિવસે મઘા નક્ષત્ર છે. તો મઘા નક્ષત્ર આજે બપોરે 11:58 સુધી છે, 11:57 58 સુધી. તો આ સમયગાળા દરમિયાન ભગવાન શંકરના મંદિરે જઈ પીપળાનું ઝાડ હોય ત્યાં આગળ જઈ દૂધ, જવ અને પાણી ભેગા કરી પીપળાની ફરતે ચડાવવાનું અને ત્યાં બોલતા જવાનું વિષ્ણવે નમઃ. અને પછી પીપળાની પાસે ઊભા રહી પ્રાર્થના કરવાની કે હે નારાયણ, હે ભગવાન વિષ્ણુ, અમારા પિતૃને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવો, અમારા જીવનમાં સુખ શાંતિ આપો. પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવીને ત્યાં પણ ભગવાનને પ્રાર્થના કરવાની. આટલું આજે ચોક્કસ કરવું જોઈએ. એ કરવાથી પિતૃદોષ જેવા દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે અને પિતૃને પણ તૃપ્ત થતા હોય છે. તો આજે ચોક્કસ આટલું કરી લેજો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે બાળકનો જન્મ થાય ને તિથિ ગણાય ચોથ. આ ચોથ તિથિ આજે સવારે 6:53 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે સવારે 11:57 પૂર્ણ થઈ જાય છે. આ મઘા નક્ષત્રમાં જે બાળકનો જન્મ હોય એને પિતૃ તરફથી ઘણી તકલીફો આવતી હોય છે, માટે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. પરંતુ આજે 11:57 પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સાંજે 6:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે 6:53 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ 8 તારીખે સાંજે 6:39 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ સિંહ ગણાશે. આ આખો દિવસ કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની સિંહ રાશિ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, આવા કોઈ પણ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા હોય તે બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું શુકન કરીને જાઓ તો જીવનમાં, કાર્યક્ષેત્રમાં સરળતાથી સફળતા મળશે. આપણે કોઈ કાર્ય કરવા જવાનો હોય કે ન જવાનો, આજે તો બુધવાર છે. બુધવારના દિવસે ઘરેથી નીકળો છો તો ખાસ કરીને પિતૃના ફોટાને પગે લાગી લો. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એ વ્યક્તિને પણ વંદન કરીને આશીર્વાદ લઈને નીકળો, સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો અને તમને કોઈ પાવૈયા મળી જાય છે, તે લોકોને દાન દક્ષિણા આપી લો, એ લોકોના આશીર્વાદ લઈ લો, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. એ લોકો જો તમને કંઈ રૂપિયો કે એવું કંઈ આપે છે, પૈસા કે કંઈ આપે, તો એ ઘરે બરકતમાં કબાટમાં મૂકી દો, કાગળમાં પડીકું વાળીને, એનાથી પણ ઘણી બરકત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, પૂજા વગેરે કરી શકો છો, છઠ્ઠીની પૂજા વગેરે પણ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન કરેલું કાર્યમાં સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજે સવારે 11:58 સુધીનો જે સમય છે એમાં કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, કારણ કે આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં વારે ઘડીએ બહુ મોટું નુકસાન આવે છે અને વસ્તુ કરતાં કિંમત કરતાં એનું નુકસાન વધી જાય છે. એટલા માટે ધારો કે તમે ગાડી ખરીદી કર્યો છો તો ગાડીની વારે ઘડીએ નુકસાન થાય, એક્સિડન્ટ વગેરે થઈ શકે છે. કોઈ ઘર, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરો છો તો તેમાં પણ બહુ નુકસાન થઈ શકે છે. એ માટે બને ત્યાં સુધી આજે કોઈ વસ્તુની ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો, ન તો તમને મળેલા પૈસા પણ ખોટી જગ્યાએ વપરાઈને પૂરા થઈ જશે. આજના દિવસે નવ વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીતર અકસ્માતનો ભય રહેશે અને ગંભીર અકસ્માત પણ થઈ શકે છે. આમાં ધ્યાન રાખવું કે વસ્ત્રની જે વાત કરું છું પહેરવા માટે, તે ક્યારેય કોઈ ન પહેરે હોય તે વસ્ત્રની વાત છે. એટલે તમે જે રેડીમેડ લાવો છો એમાં એટલું મહત્વ નથી હોતું. તો આવું બધું જે ફળ છે આજે સવારે 11:58 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 11:58થી લઈ આવતીકાલે બપોરે 12:25 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આમાં જો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમય દરમિયાન કરેલા કાર્યમાં સફળતા તો મળે છે, પરંતુ કોર્ટ કચેરીના કાનૂનીના લગભગ મોટે ભાગે સરકાર તરફથી મોટી અડચણો આવી શકે છે. સુખ સગવડતા ખૂબ જ મુશ્કેલી બાદ મળે, પરંતુ આવી બધી અડચણો સાથે કામ કરવાનું આવશે. બને ત્યાં સુધી આ સમયગાળા દરમિયાન પણ કોઈ નવા કાર્યનો આરંભ ન કરશો.
જેમાં ખાસ કરીને કાયદાકીય રીતે બાબત સંડોવાયેલી હોય એ વસ્તુનો આરંભ આ સમયગાળા દરમિયાન ન કરશો. ખરીદી કરી શકો, વેચાણ પણ કરી શકો, પરંતુ ધ્યાન રાખીને ચોક્કસ પ્રમાણે જોઈને ખરીદી કરવું. નવી વસ્તુની ખરીદી કરવામાં બહુ વાંધો નહીં આવે, પણ કોઈ જૂની વસ્તુની તમે ખરીદી કરો છો તો એની પર કોઈ કેસ ચાલતો હોય અથવા તમે એવી કોઈ બાબતમાં સંડોવાઈ જાઓ છો, જેથી કરીને કોઈ ઘર, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરવાના હોય તો એ ચોક્કસ પ્રમાણે ખબર હોય તો જ ખરીદી કરવી, નતર તમારે સરકારની સાથે અડચણો આવશે, મોટી ઉપાધિઓ આવી શકે છે. આજના દિવસેના વસ્ત્ર પણ ધારણ ન કરશો. દરોડા, લાંચમાં ફસાઈ જવાનો ભય રહે, સરકાર તરફથી મુસીબતો આવી શકે. આજના દિવસે બને ત્યાં સુધી નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આ બધું જે સમય, આ બધું જે ફળ છે એ આજે સવારે 11:57થી લઈ આવતીકાલે બપોરે 12:25 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. મિત્રો, મારો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલ પર જુઓ છો એ ઘણું સારું છે કે તમે યુટ્યુબ ચેનલ પર જોઈને મને યુટ્યુબ ઉપર જ મેસેજ કરો છો, જય સોમનાથ લખીને મોકલાવો છો. હું તમને લોકોને સામે પાછા આશીર્વાદ પણ આપું છું અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકો મને મેસેજ કરે છે, જય સોમનાથ લખે છે. વોટ્સઅપ પર ન કરો, યુટ્યુબ ઉપર મારો વિડીયો જુઓ અને યુટ્યુબ ઉપર જ મને મેસેજ કરો, તો એની પર હું તમને લાઇક આપી શકું છું, એની પર તમને હું આશીર્વાદ પણ આપી શકું છું. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે કૃષ્ણ પક્ષે પંચમી આયામ સૌમ્યવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.